હય હય હય, આ ચાવી. આ તમે મારું બાઇક રાતના 9 વાગ્યાના લઈ ગયા છો. તમારા મનમાં તમે ધારો છો, રૂમાલ કાઢો તો ક્યારના તમે લઈ ગયા છો? એક કલાકનું મને કીધું તું, મારે નથી સાંભળવું. તમે મવડી ચોકડી ગયા, અહીંયા કલાક રોકાણા, અહીંયાથી ગ્રીનલેન્ડ ચોકડી ગયા, અહીંયાથી કોઠારીયા ગયા, અહીંયા તમે અડધો કલાક રોકાણા. તમારા મનમાં તમે ધારો છો, તમને ન ખબર પડે એમ? તમે જ્યાં જાવ ત્યાં બધી મને ખબર છે.
તમને ક્યાંથી ખબર પડી હું ક્યાં ગયો તો?
મારી આ ગાડીમાં એક્યુરેટ ટ્રેકિંગ કંપનીની જીપીએસ સિસ્ટમ લગાવેલી છે. હાલો, તમને બતાવું. જો, આ નાનું એવડું ડિવાઇસ છે, તમારા કોઈ પણ વાહનમાં લગાવી દો. તમારું વાહન ક્યાં ક્યાં જાય છે, કેટલી કેટલી વાર ઊભું રહે છે, કેટલી સ્પીડમાં ચાલે છે, એ બધુંય તમે તમારા મોબાઈલમાં ઘરે બેઠા જોઈ શકશો અને વાહન ચાલુ બંધ તમે તમારા મોબાઈલથી જ કરી શકશો. 90 દિવસ સુધીનું તો રેકોર્ડિંગ જોઈ શકશો. અહીંયા તો દરેક પ્રકારના નાના મોટા વાહનના દરેક પ્રકારના ડિવાઇસ મળે છે, જેમ કે ડેશ કેમેરા છે, આગળ પાછળ બંને બાજુ જોઈ શકાય ને એમાંય પાછા ઓડિયો વાળા ડેશ કેમેરા. આ પાછા વાયર વગરના મેગ્નેટ ટ્રેકર છે, કોઈ પણ જગ્યાએ ચોંટાડી દેવાના. આ નાનું એવડું ઓબીડી ટ્રેકર છે, કોઈ પણ વાહનના ઓબીડી પોઈન્ટમાં લગાવી દો, સીધું જ લાગી જશે, કોઈ વાયર ની કે કઈ ઝંઝટ જ નહીં. આવા તો અહીંયા દરેક પ્રકારના ડિવાઇસ મળે છે. એટલે મારા વાલીડાઓ, તમારા વાહનની સિક્યોરિટી માટે જલ્દીથી પહોંચી જજો એક્યુરેટ ટ્રેકિંગમાં.